નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. એક નજર અત્યારના મુખ્ય સમાચાર પર. છેલ્લા બે દિવસમાં પૂર્વોત્તરના વિવિધ રાજ્યોમાં ત્રીસ લોકોના મોત થયા છે. ભારે વરસાદના કારણે પૂર અને ભૂસ્ખલનનો ભોગ બનતા જનજીવનને અસર, હજારો પ્રવાસીઓ ફસાયેલા. ભારતના ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ CDS અનિલ ચૌહાણને સિંગાપોરમાં પાકિસ્તાનને છ ભારતીય ફાઇટર જેટ તોડી પાડવાના દાવાને નકાર્યો. ભારતની સૌથી પહેલી બુલેટ ટ્રેનની ટ્રાયલ જાપાનમાં શરૂ કરવામાં આવી. જાપાન ભારતને બે શિકાન્સેન ટ્રેનના સેટની ભેટ આપશે. ગુજરાતમાં કોરોનાના કેસમાં વધારો થતાં તંત્ર સાવધ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના પંચાવન નવા કેસ નોંધાયા. રાજ્યમાં એક્ટિવ કેસનો આંકડો ત્રણસો વીસ પાર પહોંચ્યો છે, જ્યારે ગુજરાતમાં બે લોકોએ કોરોનાને માત આપી છે. મુંબઈના બોરીવલીમાં કાર લિફ્ટ તૂટતા ટેકનિશિયનનો મોત, અન્ય કામદાર ઘાયલ. બાંગ્લાદેશની સુપ્રીમ કોર્ટે ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને દોષિત ઠેરવ્યા. બે હજાર ચોવીસના આંદોલનમાં માનવ અધિકારો વિરુદ્ધ કાર્ય કરવાનો આરોપ. બિહારમાં લાલુ પ્રસાદ યાદવના પરિવારમાં વિવાદ વકર્યો. તેજ પ્રતાપે કહ્યું, તમે કૃષ્ણની સેના લઈ શકો છો પણ કૃષ્ણ નહીં. તેજ પ્રતાપે તેજસ્વી યાદવથી અલગ કરવાનો પ્રયાસ કરનારાઓને ચેતવ્યા. સીઆઈડી ટુમાં થોડા સમય માટે બહાર રહ્યા પછી એસીપી પ્રદ્યુમ્નની સીઆઈડી ટુમાં હટકે એન્ટ્રી. નવા પ્રોમોમાં દયાને મારવાનો પ્રયાસ કર્યો તો ચાહકોની આવી પ્રતિક્રિયા, લેજન્ડ is back. તો આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.